એટલે હારું કયું લે, આ તો ઘર નહીં લે, આ તો ખેતરમાં પડ્યો લે. હું તો વધારે થઈ ગયો. મારી સોગન લે, ચીલી તો પરી જ છે. પાવર આવ્યો હવે મારે. હું આવું કપાન કેરી ખાઈ ગયો. કેરી ખાઈ ગયો. મારે તો પીવાના મને પાયો રે. બીજી ચોથી આવી, બીજી મેલ દે આજે.
હા હા, દારૂ રે યાર, દારૂ કેવું પી ગયું
યાર.
જોજે. આ ઘર ને બાર ને વેચીને વેચીને શું કર્યું યાર? આવું
પોટલી હે મારી આ ગોરે,
તો લાવો પોટલી. તમે પીન પીન તો આખી જમીન બમીન બધું વેચી માર્યું હો.
આ ગોરે મારી છે
હા, લાવ પોટલી. હા, હવે તમારા ભાઈબંધ છે બીજો દારૂડી એક,
તો કશે તો મને ખબર.
આ તમારે એવાને જ કરે ને.
હા,
એ એ
હા, આ આલો તમારા ભાઈબંધ. આ જો, આ જો, ખેતરમાં આ કોકના એરંડા ભાગે હા,
અરે આ કોકા ઈંડા ભાગી નાખી લે તું, તને ખબર નહીં પડતી.
તમારા હાથમાં આવી જા બીજી લાગે પોટલી. હા, ખબર હતી કે આ ના બે ભેગા છે.
અરે મારો ભાઈ મને યાર બધા થઈ ગયું આ તો યાર.
મને મને હું હતો રહું તારે હું હે
આ જોજે આ. હા, બે ભાઈબંધ એક જ્યાં ભેગા તેમ મારા હોય છે.
હવે અમે તો ગમે તો જઈએ, તમારે શું લેવા દેવા?
શું પીવા જતા અમે બતાવે એટલે અમે કઈ કેસ કરીએ ને.
એ
હું કે જ ગણો તમારો કોમ છે.
હમ
એમાં કે નહીં યાર, યાર કર ના
હું કેવું હેદવાન કર નહીં યાર.
હવે ઘેર મેં કીધું તમારે ના કે ભોય પડ્યા તો હમણાં.
અમે જાઓ.
આ દારૂ અને પછી આખું ગુજરાત મારું.
હા, તો પછી ખબર પડી જાય
હા,
એ મારે નતો બિહાર
પીધા પછી તો.
પીવન મન
મન પાયો
હા,
પાયો રે.
રે,
આ ચેતર પડી
દારૂ.
અલ્લાહ પકડજો અમન.
આ એમ નહીં જાય.
મારા હોશિયાર જોઈએ મારા હોશિયાર. હે પત્રિયા
એટલે માલ હારો લાયો.
આપણે હેડો હવે, નકા આપણને પેલા કરશી
આમાં તો જો જો નહીં યાર.
હે રે ઓધી એડવાન્સ કર, એડવાન્સ કર દો, કહી દો યાર, કહી દો.
જોવાન આપણને ધમકાઈ નાખશી હવે. હા
લે થોડું, લે
એ ઘેર જતો રે, ઘેર જતો રે.
હા, ઘેર જતા આવીએ અમે.
થોડું તમે લેજો,
હું તો બધા થઈ ગયું નહીં યાર.
મારે થઈ ગયું.
હવે
આ તો નવી જગ્યા
જા વાજે જા, તારા જેવા તો જેટલાય આયા.
એ જણા, આ નવી જગ્યાથી લાવ્યો તો તો નવી જગ્યાએ તો ના કહેવાય.
હા જોધી લાયા. એટલે એ લે હું તો પડ્યો લે.
અલ્યા એ મને પાડ્યો યાર,
લે ઉભા તો
મને યાર વધારે થઈ ગયું યાર. ઊભો થા,
હું કરશું તા પર હુઈ જાઉં?
હોઈ જો.
હા
ના ના હોઈ જવું હોય,
હા આટલો ઊંઘું કાગળ છે.
આગળ જઈને ઊંઘી
અલ્યા ભાઈ બસ, અલ્યા
યાર. એ મને યાર
તું મારો ભેરું, હું તારો ભેરું,
આપણે બે જણા ભેગું થઈને દારૂ પીએ.
એકબીજાના આપણી ભેરું. હા
હા જોજો મને ટેકો આલજે, પણ મને દેખાતું નહીં.
કેટલો ઊંઘું? અલ્યા પણ આ પડી ભરે જો.
પી જજે યાર તું યાર. હું તો યાર બાઇટિંગમાં કેરીઓ ખાઈ ગયો કપાની યાર.
બાઇટિંગ લાયો, બાઇટિંગ. અલ્યા અલ્યા આ આ ઝાડ ઓબાનું
મને યાર કપાનું વાબાનું નહીં યાર, કોઈ નહીં યાર.
વાય ઊંઘી જવું હું તો, હું તો વાય જ ઊંઘું યાર.
ના ના પેલા આગળ આપણે સીધા છે શેઠ હું કોઈ કશે કઈ છે નહીં યાર.
ના ના આટલે જ ના યાર,
યાર ના યાર તો નહીં યાર તું એ.
આટલે જ ઊંઘું યાર હું તો, આટલો ઊંઘી જઉં હું તો.
અરે આટલા નહીં યાર, સીધા પર હેડ નહીં યાર.
ના આટલો જ ઊંઘું યાર.
અરે ના યાર હેડ ના યાર કઈ યાર તું એ હેડ તો થઈ. મારે નહીં પીવું યાર, મારે વધારે થઈ ગયું આજે યાર.
આનું શું કરું? ચોકણ ઊંઘું
આ પછી સીધા પર છે ને ઊંઘી.
ચિયો છે તો તાર જવું જ જાય યાર.
આ રહ્યો યાર આગળ.
હું તો આટલો ઊંઘું યાર, પછી યાર તું તો માનતું જ નહીં યાર, તો આટલો ઊંઘું જ છું.
હા તો હુઈ જા જા, હુઈ જા જા. તું એ ઊંઘતા હું આ પડું આમાં જા.
જા હોય જા તું
હવે હું તો હેડ્યો.
જતો રે કહું
જીવું લ્યા.
જીવીન. હાલો હોઈ જતા ને.
હુઈ જા હુઈ જા તું હુઈ જા.
હા હોઈ જા તું. હે
મને ઊંઘારો વાળો તું કોણ નહીં લ્યા.
તારા બાએ તને ઊંઘાડ્યો નહીં
મારા બાએ તો મને નહીં ઊંઘાડે, પણ હું મારી જાતે તો ઊંઘું છું. પીધા ચેરી તો મને ભોન રહેતું નહીં. હું ચો પડ્યો હું હાલ,
તો મને તો ભોન. હા
હું તો ખાડામાં પડ્યો લે.
હા બન્યો.
એટલે કાઢવા તો આય લે,
હે આવો આ
કાઢવા તો આય. એટલે ખાડામાં પડ્યો લે હું તો.
આયો આયો લ્યા. તો જો અરે તો જો એ ભલે છે થોડો દારૂ પતું.
એટલે ખાડામાં લ્યા.
અલે અલે
તું એ ખાડરમાં પડતો.
ભલે છે. હમ
આ ઊંઘવા દે કલે.
તો હું આટલો ઊંઘું.
હુઈ જા, આટલો હુઈ જા, હુઈ જા.
હમ આના જેવું તો કોઈ સુખ નહીં, શું કેવું?
મસ્ત ખાટલો વાર્યો.
હમ જિંદગી જન્નત જેવી લાગે, કેવું?
આ સ્વર્ગમાં ઊંઘ્યા, સ્વર્ગમાં.
હમ
આજ પણ યાર બહુ થઈ ગયું યાર.
અને આ મને બહુ થઈ ગયું હ, હું કણું ક્યારેય જવાય એવું નહીં.
મને તો રસ્તો જ નહીં દેખાતો.
એટલે આ રસ્તો હું મન તો નેળ્યું જ નહીં દેખાતું.
હું તો પેલા એમાં પડ્યો હતો, શેઢામાં પડ્યો હતો હમણાં.
હા, મને એવું લાગે કે હું ખાટલા મૂંગ્યો.
શેઢામાં પેલું પાણી વાળેલો હતો ને, એમાં જઈને હુઈ ગયો હતો.
મને હવે એવું લાગે કે હું ખાટલા મૂંગ્યો.
ખાટલા હું તો સોફા ઊંઘ્યો.
હોજા.
બોલના નહીં યાર, ઊંઘવા દે કરતા. પીવરાઈ દીધું વધારે પાહું.
ઓ ભત્રીજા, મારા કાકાને જોયા તા?
અલે મારા કાકા તું એ જોયા તા એમ કે છે?
ના,
અલે મારા કાકો ઘેર નહીં હવન ના
મારે કાકો હવાના ઘેર જ નહીં કે ચો જઈ
આર્યું કરવાનું ને રે.
કોઈ ખબર નહીં હો. લે આમ કા ચોક ફરીએ ચોક
લે જુआ જી જુआ જી. આ હું કપા વેણતો તો મુકુ હોક જ છે.
એવું કેટલો વેણ્યું
આ આટલું વેણી. હા
કોઈ ના કહેવાય.
આ બાજુ નેડિયા બાજુ, એ બાજુ.
નેડે બાજુ
હ નેડિયા બાજુ હોય તો એ કૂતરું હતું લે.
તો લડતા હોય
ઓહો બનાના બંકા વિફરે હોય ને ગઈ.
ઓછી
એ હે એ આપણા કાકાની જિંદગી છે ને મસ્ત, ખાલી ઊંઘી જ જવાનું.
ત્યાં જો. અને એ ભાવ આવું પીવાનું
એ આપણે ટેસ્ટ કરો,
મધરો
કરો
ખાલી થોડું થોડું ચાખી.
હમ
મધરો દારૂ મેં કસ
એ પૂરી પૂરી લઈએ લઈએ
બંધ લેજો, સસ્તો લેજો.
બંધા લે બંધા.
બહુ કરી યાર.
ઊંધડું આખું મને કશું જ ઊંચી નહીં થતી.
મારા પગે કોઈ કરી યાર.
એ ભૂંદરું હશે તાર
કૂતરું ના હોય યાર. હું બોલું,
ને જે ભૂંદરું હશે ને.
લે લઈ લીધું.
કૂતરું હશે લે.
હમ
લઈ લઈએ.
ઓહો,
પેલા જઈને પીએ,
ચેક કરવું કેવું લાગા જોઈએ.
હું ચેક કરવું આ તો પીએ પીએ.
હેડો
મને તો આલુ યાર હું દુખાયો
એ ભાઈબંધ,
બધા આખું નીચે આટલા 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 એવું છે બસ.
આ આટલા આટલા ના ખબર પડી જા. આટલા આટલે આટલે બેવું ના હોય બોલી નહીં, કોક બીજું હો.
આ બોયડી આ પીએ એટલે જલ્દી નકર ખાઈ જાય યાર.
લે વાયકા વાયકા બીજી વાયકા
એ
વાયકા ના તો પડી ના દે, ફૂટી જા પેલું.
એ જ ઓવે ઓય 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 બે જા છે તોડવાના ઓને આટલે પા કાકા મેં દેખી દીધા.
બે જા આટલા બે જા તો ક
અરે
આ ઉતલ્યો કે નહીં?
ઉતરી હવે થોડું વાંચી દે.
લે તર હેજે ઘેર. લે એ ભગવાન,
ઊંઘવા દે કઈ યાર,
અલ્યા એક થેલી કોક લઈ ગયું.
ફૂટી જઈએ નહીં દેખાતું.
ફૂટી ફૂટી
આ જો કઈ યાર, અરે યાર ભોન તો નહીં જતું.
જી હજે ઘેર જતા રહી હતી.
તું હેડ યાર, મને ઉભો કરી યાર, હું ઊભો નહીં થતો યાર.
આનું હું ગલું
પીઝા નહીં યાર,
ના હોય મેલ દઉં.
મેલ દે મને ઉભો થતી છે. તું તું યાર, તું તું પી ગયો. યાર ભાઈ પોરું યાર, પોરું બીજું ભાઈ ચડાયું નહીં પાવું. પારા પાહવાયો તું આગો જજી યાર.
અને લે જા, હું તો આવું હું અત્યારે
જા તને જા
આવું હું હું તો જા.
રમુ યા તાર તારા ચીર ચીર જા જા, હું તો જઉં.
તો હું તેણી તેણી આવી ભલે જે હું પેલું તરબૂચ લઈ લઉં ઘેર ખાવા.
તરબૂચ નહીં તારા પર કાકડી હ, કાકડી હલે મેલ રે મેલ.
અલ્યા તરબૂચ લઈ લેવા દે લે.
કોકના ખેતરમાં ચોરી કરી મારો ઈશ્યો
તોણી તો થાય, તોણી તો કરવી,
યાર. ચોરી ના કરાય યાર, તને ખબર તમ નહીં પડતી કહું લે
તોણી તો કલવી જ પડે.
યાર. તને તો તું હજુ સુધર્યો ના સુધર્યો ના.
એટલે એ અલ્યા એ
મને કોક વાગ્યું યાર, ત્યાં કોટો વાગ્યો.
અલ્યા હું તરબૂચ લઈને પડ્યો. તરબૂચ તો વીસ કિલો નું ખુવારું.
તારું વીસ કિલો નું માથું છે, હું તરબૂચ
જાનિયા હેડકી યાર ને હું માણી
હેતી હેડ પણ હેડ નહીં હે ની.
પણ મજા આવી ગયો, મસ્ત માલ લાયા હતા.
હું તો પેલા એ કામ જઈને બેહું જા.
હું એ ખાટલામાં જ હુઈ જાય તા. આમ મુદ્દા દેજો.
તમારે પાયો રે યાર, એ વધારે મને પાયો છે દારૂ. હા યસકો તો બરાબર લઈ ગયા.
વરિયાળી ચેવી થઈ હશે દેખાતી નહીં. કપા કોના સીધા જેનો જે કપા તો જોવા મોટા મોટામાં વરિયાળી દેખાતી નહીં. કોણ હલ્યા? આ કોણ
હું તો નહીં બોલું, નહીં બોલું, કદી નહીં બોલું.
મને બોલું.
और થોડો થોડો પીવા દે મને તો ખોટું મજા નહીં આવતી.
સિંગ ભજીયા ખાવા આ છે નહીં વાળી છે.
સેલરી ખાઓ, સેલરી સેલરી ના.
શેરડી લે છે આવે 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 લે.
હમ
મને મને
કરવું
વાહ ભાઈ વાહ, દારૂડિયાના છોકરા
મને
કરવું કરવું.
દારૂડિયા જ પાછા બરોબર હે. દારૂડિયા માટે એ દારૂડિયા લઈને જ આ બધે મને તાણીઓ ખાવું પડશે.
સેલરી નેની હવે
દારૂ પીવાનો યુવાનો યુવાનો છોકરો બહુ થયું હ.
કર કરવું લાગો.
એ ઊભું થા, ઊભું થા, ઊભું થા, ઊભું થા.
હમણાં કોણ? હા હા, શું થયું?
તમારે એક વસ્તુ બતાવો. હેડો હેડો હેડો. પેલા રાહુલભાઈ જગ્યા
રાહુલબા પેલા હેચકા મૂંગ્યા.
ઊભું થા, ઊભું થા, ડોહા, ઊભું થા, ઊભું થા, ઊભું થા.
અરે ઊંઘવા દે લે, જેણિયા ઊંઘવા દે લે.
જ્યાં નહીં, ઓછો કોણ, ઓછો કોણ.
લે બીજું
ઊભો થા, ઊભો થા. તમને એક મસ્ત વસ્તુ બતાવું. હેડો હેડો હેડો, તમને મસ્ત
વસ્તુ ગયા. હા, આવી થોડું ભોલ આવ્યું ને,
ફોન આવ્યું?
આયું
આઈ ગયું, આઈ.
હા, હેડો તા.
વાનને ઉતર્યું અને પકડી રાખો. લો,
ના, એ તો મારો ભેરું હે. હું એનો ભેગું
તમે દારૂ પીતા હતા ને, તમે આ પીને તમારે દારૂ ઉતરી જાય એકદમ.
હા, ઉતરી ગયો હવે તો.
ઉતરી ગયું, પતી ગયું.
એ વસ્તુ એવી ને તમે જોઈને તમે એકદમ સુકૂન મળશે આમ.
સુકૂન મળશે એવું વળી કેવું વસ્તુ હલે?
ઓહો તા આવો તો ખરા, તમને પેલા ઘરે જવાનું, બહુ વધારે આગળ જવાનું.
એ એટલે મને કોક વાજી પાછું. લે આ કોતો વાજી છે, આવડી આવડી હોડીઓ મારા પગમાં પે
હમણાં પીન આયા તો ખોટામાં તો ફરતા હતા.
એ તો દારૂ ઉતરી જા તમારે પીન બી બધું.
તાના નતું વાગતું.
હું વસ્તુ બતાવું ને તમે ખાલી તમે હેડો.
जिएगे तो रोज पिएगे.
અરે હિન્દી મેં કા બાત કરતે હો તુમ?
તમે વાત એ બધું ચૂપ ચૂપ થઈ જા, ચૂપ થઈ જા, ચૂપ થઈ જા, ચૂપ થઈ જા.
અરે જેનિયા, તેરે કો પતા નહીં. અરે યાર યાર, તું તું બોલ બોલ ના કરી યાર, મારો મગજ ના ખાઈ એમ.
તમે વસ્તુ બધા ચૂપ થઈ જાઓ તમે.
તું આગળ હેડ જા. મને મને
પકડો, પેલા લઈને આવો. આટલા આમાં પાસે આવો તમે. આટલા આવો. બંધ થયું. હોભળ્યું, હોભળ્યું, હોભળ્યું તમે?
એ રમતા
ઓ રલબા,
બંધ હોભળાય કોક? હોભળાય? આવો આવો, આગળ તો આવો તમે થોડા. એટલે ચપ્પલ પહેરાવજો તમે.
ભલી યાર, મારો બંધ
એટલી બધી સેલરી એક લેતા મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો
આવી આ મન તો હાલ મને
રે બે તારા રે પ્રેમનો દીવાનો રે.
એ કોક પકડા ભત્રીજા, મન કોક મારે યાર. એ પોણી ને પોણી
એય
મેળવાનું મને
એય
આ પોણી તો પોણી
મેળવાનું મને
એય,
કોને
આમ જો પેલા કોણ હી એટલે કોણ હી એટલે હે
બધા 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 લઈ લો તમારા ભત્રીજાને, મારા ભત્રીજાને તમે લઈ લો.
આવતો બધા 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 બાર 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 બાર
તમારા ભત્રીજા લેવા તમે પકડો,
મેં
એ
એને હું લાવો.
બાર.
મારા કિસ્સામાં ત્યારે
મેલે ભત્રીજા આ કોણ
એ તારા કાકાના
મારે
કોણ
કિસ્મત ફૂટેલા જ છે.
એ એ ઉભો રે ઉભો રે જટિયારા ઉભો રે તું.
કોના મારી થી કોના મારી થી
બની જા.
લાવજો, લાવો તમે ભત્રીજા.
આગળ શરીર પહેરાઈ દો.
શરીર શું વાત થઈ?
ભરે
કોણ
થાપ થાપ નહીં મારવાની કોઈ.
શું કરતા હતા બીજું ભાઈ રે?
તમને જોયું તો હશે તમે દારૂ પીએ, તમારા બાજુથી કોક લઈને આયા છે યાર, મને એવું લાગે.
ક્યાંથી લાવ્યા હતા ભત્રીજા?
કોક ઊંઝું તો એમાં તમે બીજું તો લાવતા રે અમે ખીજામાં લાવ ખીજામાં આર્યો લાવ
હા,
હું નહીં અડ્યો, સાચું કહું,
આ રહ્યું
આપણી ચીલડી લઈને આપતા રે યાર.
પણ મસ્ત હતું, પણ
આપણી
આ રહ્યું.
ઓ
કડક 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 હતું.
ભાઈ મખા કળો
તરત ઊભા
પીવું પા.
હવે આ થોડું હોશમાં લાવજો, ખબર પડે.
ઊભા હજુ બોલ.
હવે લાવજો, હવે લાવો, હવે લાવજો.
આયો તું આયો
ખબર
હાલો
બંધ
ખબર.
હાલો Vijubhai, બીજી હાલો મૂકો હાલો.
બંધ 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 થા. હું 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 બંધ.
હા
મોઢું જોરા મોઢું તો.
મને ફોનમાં લાવજો.
હા,
ચમન પકડે
ચમ પકડ્યા હી? એમને પકડ્યા, એમને પકડ્યા, એમને નહીં પકડ્યા તમને આવી ગયા.
એવું ગંધ ઉડી રહ્યું.
બસ બસ.
આ જોજે કેવું ઉડી રહ્યું ગંધ.
મસ્ત ગાડી
પણ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હમ
તમે કોને કહો છો કે ચેવું
આપણે
આ બજાઓ આ બજાઓ આ બજાઓ આ બજાઓ આ બજાઓ.
મેકાય છે? આપણે રોજ પીએ ને આપણને શું મેકવાનું આવે?
પકડ્યો બીજું
આપણી જ અસર, હું તમને સાચું કહું, ફોન આપણી જ આટ પેલી અસર અડી લાગે આડે છે.
તમારે લીધે જ થયું હોય, તમે પીવો ને તમને જોયું ને તમારા છોકરો શીખ્યા, એ
આ તો ભત્રીજા હી.
વાત સાચી હો.
ભત્રીજા શીખ્યા તમારા.
સાચી વાત.
હેડ
અમારો
આપણે પેલા પડ્યા હતા ને એટલે જોઈને આર્યા શીખ્યા આપણે બાજુ.
આ ઘેર જતા
આજ ભાઈ આપણે પીવાનું રાહુલભા આજથી બધું બંધ, કારણ કે આપણા કારણે જો આવા નેનો નેનો મરી જાય પછી.
બસ તાન
હે ઉભો રે ઉભો
હા,
આવડી ઉંમર પીવી રહેવાનું.
રે ઉભો રે.
જોજો પગે ટકતો નહીં.
બાર ઓમ કરજે પેલા બાર ઓમ કરજે.
ઓ તમે તો આલ્યું આમાં
ઉભા રહો, ઉભા રહો. હા મેં હાલ્યું, મેં હાલ્યું ઓય
બોલો હા બસ બસ. બીજું બીજું.
બદલી આમાં કોક મારા મને.
હેરો ઓમ હેરો તમે ઘેર.
તમે એને લઈને જો, જો મારી
કોઈ દેખાત નહીં. આગળ
બીજું બા લઈ જજો.
વાત
આગળ શેલની છેતર દેખાય.
એ છેલ્લી એ હેડ હેડ એમ હેડ હેડ આમ.
જજો, લઈને જાઓ બીજું બા. નો કહું, હવે આ
લેરો
તું મારા
નક્કી તો આપણે જ કરવું પડશે.
હવે આપણે પીવાનું બંધ કરવું પડશે.
જો આ ઈવાના કાકા પિતા હતા તો આપણા ભત્રીજા પિતા થઈ ગયા.
હા
આ આડઅસર અત્યારની યુવા પેઢીને થાય, એમાં ને એમાં બધાનો
પેઢી યુવા પેઢી થઈ ગઈ. આવડા આવડા છોકરા પીતા હોય
પિતા હોય અને ગામમાં બધાને ઘેર ઘેર દારૂ ગળાતો હોય. શું કેવું?
પણ મોટા ભારી પછી મને એના પીવાના જ નહીં.
ને એના પીવાના જ ના. આજથી આપણે બંધ, નહીં પીવું.
આપણે દારૂ નહીં પીવાનો.
હમ અને મિત્રો તમને કઈ આ વિડીયો ખાલી મનોરંજન ઓલે જ હતો, એવું નહોતું કે દારૂ સાચો તો પોણી જ હતું. ખાલી આ એક ટોપિક એવો હતો કે જે સમજવા લાયક હતો. આજની યુવા પેઢી બહુ દારૂ પીવા હતી સાહેબ, વધારે પીવા, પી પીને ઘણાના બાઈકોએ એક્સિડન્ટ થઈ, ભયાનક એક્સિડન્ટ. એવું નહીં કોઈ કોઈનો છોકરો ગુમાવે, કોઈ કોઈનો ભાઈ ગુમાવે, કોઈ કોઈની વાઈફ ઘેર રાહ જોઈ રહી હોય એ ગુમાવે, એમનો હસબન્ડ ગુમાવે. એટલે મહેરબાની કરી નાની ઉંમરમાં અને ખાસ કરીને પીન કોઈ ડ્રાઇવિંગ ના કરશો, એટલે અમારી નમ્ર વિનંતી છે. જય માતાજી.
પી પીને તો આખું શેતર ને બેતર બધું વેચી મારી. આવું ના કરતા.
હેડો આપણે આજથી બધું બંધ, પણ
આજથી આપણે
આપણે આપણું કોમ.
સુધરી ગયા.
હા, હેડો.
હરે જણિયા હેડ ક્યાં છે?